હેલો ગાઈસ, તો આપણે પેરેડિયમ મોલ સામે થલતેજ કેમ્પ છે, ત્યાં આરામ કરવા રોકાયા છે. ફૂલ જગ્યા છે એન્ડ પાવર બેંક ચાર્જિંગ થાય, ફોન ચાર્જિંગ થાય. આદિભાઈ ગયા વોશરૂમ. આપણે હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જ હશો? તો સ્વાગત છે આજનું તમારા મારા નવા વ્લોગમાં. જય માતાજી, જય અંબે, ગુડ મોર્નિંગ બધાને. તો આજે આપણે આપણા ઘરેથી અંબાજી પગયાત્રા કરવાની છે. હું અને ભાઈ બીજા છે એમને બે ત્રણ મિત્ર. તો આપણે ઘરેથી નીકળીએ. મમ્મી પપ્પા છે ને, આપણા માતાજી પગે લાગીને નીકળવાનું છે.
દસ હજાર રૂપિયા ભાડું હલવાનું આવતું કરીને આવતો રહ્યો કીધા વગર.
સેવા દીવા કરે.
એ તો આ બાજુ વાળાને કહી દીધું, કહી દેજે.
આપડે અંબાજીમાં અહીંયા જ છે, અંબાજી જવાની જરૂર નહીં.
લાઇટ બિલે બાકી હે, ભાડું બાકી હે, બધી બાજુનું પ્રેશર આવ્યું તો આવતો રહ્યો.
હવે આ ચમ ભાગી જાય?
તો ગાઈસ, આપણને આદિભાઈ મળી ગયા. આપણે હવે અહીંથી નીકળ્યા અમે. આપણે ચી રીતના જે બધું જવા જોવા માટે આખો છે કે છેક લગીન વિડીયો જોજો, આખો આખો વિડીયો સ્કીપ કર્યા વગર, બહુ મજા આવશે. જય માતાજી, જય અંબે. તો ગાઈસ, અમે ફાઇનલી હું અને આદિભાઈ અંબાજી જવા નીકળી ગયા ધોળકાથી. અને અત્યારે તો બહુ પબ્લિક નહીં, થોડુંક છે, એટલે આગળ જઈને મળશે. તો આપણે કહી દે, બોલો મારી અંબે, જય જય અંબે. બોલતા બોલ મારી અંબે, જય જય અંબે. તો ગાઈસ, અત્યારે પબ્લિક નહીં, આગળ જઈને ભેગું થશે, પછી મજા આવશે. તો આપણે અંબાજી ફાઇનલી નીકળી જાય હું આદિભાઈ ધોળકાથી, આગળ મળે. તો ગાઈસ, ફાઇનલી પહેલો કેમ્પ આવ્યો, શેખડી. શેખડી ગામનો કેમ્પ છે. અહીંયા જઈએ ત્યાં ધોળકાથી ચાલતા પહેલો જ કેમ્પ આવે શેખડી ગામનો. ચા પાણી નાસ્તો કરતા જઈએ. તો ગાઈસ, અહીંયા શેખડી કેમ્પે ભજીયાનો કેમ્પ, ચા નાસ્તો કરતો જવાનો બધે, કોઈને ખોટું ના લાગે, પ્રસાદી લેતી જવાનું. તો ગાઈસ, પહેલો કેમ્પ હતો શેખડીનો, મજા આવી, ચા નાસ્તો કરવા મળ્યો. ધોળકાથી આવે એટલે પહેલો કેમ્પ આવે, જય અંબેનું નામ લઈને ચા નાસ્તો કરતો આવું. મળીએ આગળ બીજા કેમ્પે, ચાલતા ચાલતા જઈએ શાંતિ. જય અંબે. તો ગાઈસ, આપણે બદરખા આગળ બીજો કેમ્પ આવે, અહીંયા બેઠા હું આદિભાઈ. અહીંયા જમણવારની સુવિધા છે. તાપ બહુ લાગે.
જે આવે પ્રસાદ લેતા જજો. જય અંબે. ગાઈસ, આપણા ભાતની આગળ એક મસ્ત કેમ્પ આવે.
તો ભોસડી ના આવો.
તો ગાઈસ, ભાતની આગળ એક મસ્ત કેમ્પ આવે. તો ગાઈસ, આપણે ભાતની આગળ એક મસ્ત કેમ્પ આવે. હું આદિભાઈ ત્યાં આરામ કરીએ ઘડીક. જમીશું તો નહીં, પણ ફોન ચાર્જિંગ ચાર્જિંગ નહીં ફોનમાં, એટલે ફોન ચાર્જિંગ મિલે, આરામ બારામ કરીએ ને પછી આગળ નીકળીએ. કેમ્પ છે મસ્ત. જો અહીંયા પાણી એટલું ભરાયું કે લોકો ગાડીએ ધોવાટું હોય નહીં ઊભી રાખે. ભાતની આગળ, કેડીલાની આગળ. અને એ રહ્યો કેમ્પ મસ્ત. આમ રે આદિભાઈ, જઈએ આપણે કેમ્પે. જય માતાજી, જય અંબે. હેલો ગાઈસ, તો આપણે ભાત ભાત બદર ખાઈ આપણો ફોન બંધ થઈ ગયો તો ચાર્જિંગના લીધે ચાર્જિંગ હતું નહીં, કેબલમાં ચાર્જિંગ થતું નહોતું. તો આપણે અમદાવાદ આવીને એક નવી પાવર બેગ લીધી, એક કેબલ લીધો. જતાં જતાં હજાર રૂપિયાનો ખાડો પાડી દીધો. અને સોરી કે આપણે વીડિયો નહીં નાખીએ બનાવીએ કે ફોન નહોતો એટલે. હજુ અમદાવાદ પહોંચે સાણંદ ચોકડી. હું નાદીભાઈ બે આગળ કોઈ પબ્લિક દેખાતું નહીં, પાછળ કોઈ દેખાતું નહીં. મને તો એવું લાગે કે અમે છેલ્લે રહી ગયા, બીજા બધા આગળ જતા રહ્યા. જઈએ શાંતિને, આગળ પબ્લિક દેખાશે એમ તો મળીએ આગળ બીજા કેમ્પે બેસીએ. બાકી તો જય અંબે. હા ગાઈસ, તો આપણે કર્ણાવતી ક્લબ પહોંચાઈ. આદે બી થાકી જાય. અને અમદાવાદનો એક બ્રિજ બંધ છે, તો બહુ તકલીફ પડી અમને આવવામાં. આમાં બે જ હતા નહીં, આગળ કોઈ પાછળ નહીં, એટલે થોડીક તકલીફ પડી. પણ આગળ કર્ણાવતી ક્લબે આવીને બધું ચાલુ એટલે થોડુંક સારું લાગ્યું. બાકી જઈએ આગળ, જોઈએ શું થાય. કેમ્પ આવે, ફોનમાં ચાર્જિંગ વાર્જિંગ કરીએ, થલતેજ આપણે જઈ ત્યાં લગીને હેંડતા રહીએ. જય અંબે જય અંબે બોલતા રહીએ. વીડિયો પૂરેપૂરો જોજો એન્ડ સુધી, ભૂલતા નહીં તમે. જય માતાજી, જય અંબે. તો ગાઈસ, હું અને આદિભાઈ ઇસ્કોન વટી જાય. એક કેમ્પ જોયો, પણ આપણે આગળ થલતેજ કેમ્પ મસ્ત, અહીંયા બેસું, આરામ આરામ કરશું. બોલો કે જય અંબે.
પડાય જય અંબે.
બસ, તો આગળ થલતેજ કેમ્પ, એટલે હા સર હાથું ચલે બસ. આગળ થલતેજ કેમ્પ મસ્ત, અહીંયા જમી બમીને આરામ બારામ કરશું. ફોન બે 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 ચાર્જિંગ કરીને પછી આરામ કરીને નીકળશું આગળ. ત્યાર હોવાનું નહીં આજે.
હુવા નહીં.
ત્યાર લગીને જય અંબે, જય માતાજી. મળીએ આગળ કેમ્પે. ઇસ્કોન વટી ગયા આપણે, થલતેજ પહોંચવા આવ્યા. તો ગાઈસ, મળીએ આગળ. જય અંબે.
તો ગાઈસ, પેરેડિયમ મોલ સામે આપણે થલતેજ કેમ્પે ઊભા રહે, મસાજ બસાજ કરાવીએ, ચા નાસ્તો કર્યો આપણે.
પાસ કરું, પાસ કરું.
તો ગાઈસ, આદિભાઈ માલિશ કરાવે પગની, પગ ફ્રી થઈ જાય એમને. પેરેડિયમ મોલ સામે કેમ્પ થલતેજ. શરમ આવે ભાઈને. હેલો ગાઈસ, તો આપણે પેરેડિયમ મોલ સામે થલતેજ કેમ્પ છે, ત્યાં આરામ કરવા રોકાયા છે. ફૂલ જગ્યા છે એન્ડ પાવર બેંક ચાર્જિંગ થાય, ફોન ચાર્જિંગ થાય. આદિભાઈ ગયા વોશરૂમ. આપણે આરામ કરવા રોકાયા છે, આરામ કરીને પછી આગળ વધીએ. જય માતાજી. હેલો ગાઈસ, તો આપણે થલતેજથી નીકળી ગયા અને ગાંધીનગર જવા માટે જઈએ હવે. એન્ડ હું નાદીભાઈ, અને આજનો બાર વાગે એટલે આજનો બ્લોગ અહીં સમાપ્ત કરીએ છીએ. કાલના બ્લોગ જોવા માટે તમારે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે અને લાઈક કોમેન્ટ કરવી પડશે. જય માતાજી, જય અંબે. મળે કાલના ન્યૂ બ્લોગમાં.